આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે છે. ઓપરેશન સિંદૂર બાદ ગુજરાતની તેમની આ પ્રથમ મુલાકાત છે. વડોદરા સવારના સમયે તેમણે એક ભવ્ય રોડ શો યોજ્યો હતો. આ રોડ શોમાં પુષ્પ વર્ષા કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લોકોએ વધાવ્યા પણ હતા. ત્યારબાદ તેઓ દાહોદ પહોંચ્યા હતા. ત્યાં દાહોદમાં વિવિધ કાર્યક્રમોમાં ત્યારબાદ તેઓ દાહોદ પહોંચ્યા હતા. દાહોદમાં પણ તેમણે વિવિધ સરકારી કાર્યક્રમનું લોકાર્પણ કર્યું હતું. પરંતુ સૌથી નોંધનીય બાબત એ સામે આવી છે કે રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડ આજે સ્ટેજ ઉપર જોવા નથી મળ્યા. મનરેગા કૌભાંડમાં તેમના પુત્રની જે ધરપકડ કરવામાં આવીને આજે મંત્રી બચુ ખાબડ ગેરહાજર જોવા મળતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડની મુશ્કેલીમાં વધારો થયો છે. મનરેગા કૌભાંડમાં જે તેમના બે પુત્રની સંડોવણી સામે આવી છે, કરોડ રૂપિયાનું જે કૌભાંડ સામે આવ્યું છે તેને લઈને ન માત્ર ગુજરાત પરંતુ તેના હવે દેશ લેવલે પડઘા પડ્યા હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. કેમ કે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે છે. દાહોદ ખાતે તેઓ પોતાનો સરકારી કાર્યક્રમ કરતા હોય છે અને આ કાર્યક્રમમાં સાંસદ સભ્ય, ધારાસભ્ય તમામ લોકો ઉપસ્થિત હોય છે. પરંતુ વાત કરીએ તો રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડની અહીંયા ગેરહાજરી જોવા મળે છે. આ ગેરહાજરી બાદ અનેક પ્રકારની ચર્ચાઓ રાજકારણમાં વેગવાન બની છે. હવે આગામી સમયમાં રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડનું મંત્રી પદ જઈ શકે તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. વડાપ્રધાન જ્યારે ગુજરાતની મુલાકાતે આવતા હોય ને કોઈ જિલ્લાની તે મુલાકાત લેતા હોય તો સ્વાભાવિક છે કે તે જિલ્લાના ધારાસભ્ય, મંત્રી તમામ લોકો ત્યાં ઉપસ્થિત જોવા મળતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક બચુ ખાબડની આ ગેરહાજરી તે ઘણું બધું સૂચવી રહી છે. તેમની ગેરહાજરીના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ, સમીકરણો પણ માંડવામાં આવી રહ્યા છે. તે વચ્ચે અનેક પ્રકારના સંકેતો જોવા મળી રહ્યા છે. પરંતુ આ નારાજગી છે તે હવે વિશાળ સ્વરૂપ આગામી સમયમાં ધારણ કરી શકે છે. કેમ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં બચુ ખાબડ ગેરહાજર રહ્યા છે ત્યારે અનેક પ્રકારના સવાલો પણ અહીંથી ઉઠી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં તો તેને જે પડઘા મનરેગા કૌભાંડના પડ્યા છે ગુજરાત લેવલે અને વિપક્ષ દ્વારા તો મંત્રી બચુ ખાબડના રાજીનામાની માંગ પણ કરવામાં આવી છે અને ભાજપમાંથી તેમને સસ્પેન્ડ કરવામાં આવે તે પ્રકારની વાત પણ કરાઈ છે. ત્યારે બીજી તરફ મંત્રી બચુ ખાબડ પણ પોતાનો પક્ષ મૂકી રહ્યા છે કે તેમના પુત્ર છે નિર્દોષ છે, વહીવટી તંત્ર જે નિર્ણય લે છે તેની કાર્યવાહી ઉપર તેમને વિશ્વાસ છે. પરંતુ આગામી સમયમાં જોવું રહ્યું કે આ કૌભાંડનો જે મામલો છે તે મંત્રીને કેટલો નડે છે અને આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી તરફથી શું નિર્ણય લેવાય છે. દર્શક મિત્રો, SKYNET MEDIAને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.